અરે મેં કોણ? જંગલ કા રાજા સુમરા ભીલ. અરે મારી ભીલા રાણી ક્યાંની ગઈ છે? તો હજુ સુધી કેમ નથી આવી? તો લાવો મને થોડોક આરામ કરી લેવા દે.
અરે આ શું, મારા સ્વામી સૂઈ રહ્યા છે? તો લાય આ વાતની હું જાણ કરું કે હું તો સોનાની છું પિંગળાજ ભીલ મોરા જાગો ને. હું તો સોનાની છું પિંગળાજ ભીલ મોરા જાગો ને. મને સોની રે મઢો ને રાજ ભીલ મોરા જાગો ને. વાહ ભીલા રાણી વાહ. હું તો સોનાની છું પિંગળાજ ભીલ મોરા જાગો ને. હા ભીલા રાણી. મને સોની રે મઢો ને રાજ ભીલ મોરા જાગો ને. મને સોની રે મઢો ને રાજ ભીલ મોરા જાગો ને. હા ભીલા રાણી.
અરે સ્વામી, ઉઠો અને મને સોનીડે મઢો.
ભીલારાણી, આ તમે શું બોલી રહ્યા છો તેનું તમને ભાન છે? આપણા છોકરા ત્રણ ત્રણ દિવસથી ભૂખ્યા છે અને તમે એમ કહો છો કે મને સોનીડે મઠો? એવા તો કેવા સમાચાર લઈને આવ્યા છો કે સોનીડે સજવા તૈયાર થયા છો?
અરે સ્વામી, વાણીઓ અને વાણીઓ જાત્રાએ જઈ રહ્યા છે અને તેમની પાસે અદ્ભુત માલ છે, તો તેમને લૂંટો અને મને સોનીડે મઢો.
ઓ ભીલારાણી વાહ, સમાચાર તો તમે ખૂબ જ સારા લાવે છો. તો તમે વાણીની સાથે ચાલતા થાઓ, માલ લૂંટીને હમણાં જ તમારી સામે હાજર કરું છું.
ભલે સ્વામી.
અરે વાણીઓની વાણીએ જાત્રાએ જઈ રહ્યા છે તો તેમને લૂંટવા માટે લાવો મારા ભેરું કાલીને બોલાવું.
हेलो, बोलो सरदार, શા માટે हमको बुलाया?
વાહ સુંબા
સુંદર
સુંબા. બોલો સરદાર.
વાણિયોની વાણિયા જાત્રા જઈ રહ્યા છે તો તેમને લૂંટવાના છે.
બરાબર બરાબર
તો આપણા સાથી જે પણ હોય તેમને બોલાવી લે.
બરાબર. બાપુ, વાણિયાને તો કટકા કટકા કરી નાખું રે તો મારું નામ ભાઈ કાલે ભેલ લઈ રોજ માંડે સુધી મેલું ને વાણિયાને.
કટકા કટકા કરવાના. હા,
બંકો
મકા સકા સુમ્મા.
શૂન્ય
બોલો બાપુ,
બસ આટલી છે ની ગોતી આપણે. બંકા,
બોલો બાપુ.
વાણિયાને વાણિયા જાત્રા જઈ રહેશે તો આપણે એમને લૂંટવા જવાનું છે. આપણે સૈનિકોને બોલો.
વાણીઓ ને વાણીઓ જાત્રા લૂંટવાના એટલે પતાઈ દો બાપુ, એટ ના વટવા દો.
હા હા, બોલાવો તાણે આપણે. હા બરાબર
ને લૂંટવાના છે.
રંગ જામે કે જંગ જામે, પણ આ બંકાની એન્ટ્રી થાય એટલે બાપુ સમજી ગયા.
હા,
બરાબર, સમજી ગયા.
સમજી ગયા. સાચું સાચું સાચું.
તો બોલાવો આપણી સૈનિકોને તાણે.
ગડે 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 ગડે.
માકા સુંબા.
સુમ્બા.
બાપુ કેમ બોલાવે છે અમને?
વાણીઓની વાણીઓ યાત્રા જઈ રહ્યા છે તો તેમને લૂંટવાના છે.
બે હાલત જો લૂંટીને તમને આ તમારા ચરણોમાં માલ નાખ દઉં.
કાલી, એ કાલી, માય કાલ જો કરી.
બોલો સરદાર.
આપણા સૈનિકોને નાકે નાકે બિહાર દે, તઈ જવો ના જુએ.
અરે બાપુ, નાકે નાકે જ બેહાર દઉં.
આ ઓલો ચાપો ના વટો જુએ.
રાહ વટવા દો પછી.
બસ તાને બિહાર દે ચલન.
ઓ બાપુ, તમે વરોવરે તરવાલ કસી પડશે હજુ.
હા તો ઘસિયાય.
હા બી હાલત કસી નાખો.
નાકે નાકે બિહાર દે ચાલ કાલી.
હા, નાકે નાકે બેહાર દઉં બાપુ. ચલો.
ગડીન ફૂડીન બુડીન બુડીન બધા નાકા ગોતી લો, જવો ના જુઓ.
નાકે જવા મળો, નાકે જવા મળો, હેડો ચોટો, નાકે ચોટો.
હાલો.
હલો.
રાતે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. લૂંટો લૂંટો.
કાલી હજુ હરે હા ખુશી કાલ તલવાર ખુશી કાલ લે હજુ હલે હલા ખુશી કાલ ના નકા હમણાં હલતો નહીં નકા જીવો.
કેટલું પીસ હજુ તો
આપડા તો હે ને શાંતિ પીવાનું વધારે જ જોવાય.
એવું તો આમાં ટટ્ટા જેવો થઈ જાય, ટટ્ટો ભગી જાય હમણાં તારો હોય ને.
હા ના ભગા બાપુ, બાપુ બાઇટિંગ બાઇટિંગ તો જોશે.
શું બાઇટિંગ જેવું વધારે એ ખાવા માંડે પત્તા.
બસ લૂંટી રહ્યા એટલે પત્યું એમ ને.
હા તો તાને
બાપુ વાહલો પેક મજબૂત આવ્યો હે.
બોલો. એવું ને
હવે જણ જ્યા બધા એકે ના રે હમણાં જુઓ તમે.
જીયા ને તું પડી જતો ને ઉભો ન થતો બહી એમને.
અલ્લા ના પડું બાપુ, શું કે મેં પીધો કે અંદર નહીં પીધો કઈ.
આ તું ઉભો ઉભો નહીં થઈ શકતો.
બાપુ શું માંડ્યો બધા ચમ ભેગા થયા?
હો શી ખબર તો મન શી ઘર મને શી ઘર
હા કઈ હેક શું?
ખબર નહીં ગઈ નહીં ગઈ.
હું શું કહું હવે એક વગડાવો, વગાડાને લેશું બેહવા બોલાય તમને.
બોલો
બંધ કરો. શું આ બધું આના મજા આવે?
તો તાન કેવું કરું તારે? આટલું બધું મજા આવી એવું હે?
કઈક સારું વગાડો.
શું વગાડું તું કે વગાડી બોલ.
પેલો શું કે ઝાંઝરિયું ઝાંઝરિયું આઈ રહ્યું.
ઝાંઝરિયું ઝાંઝરિયું વગાડો.
બાપુ આમાં એના મજા
ઓ તું કે કરવી
કાકા બાપાના ભોરિયા કરો, એર્યું કરાવો.
એ નહીં ચાલે, નહીં કરો તો કાકા બાપાના પૂર્યા કરો.
બસ એ બસ, ઉતાર દેવું શું? થોડુંક રહેવા દો,
શું કરું કે હવે તું કે કરવી એમ?
હવે કઈ કરવું નહીં. લા બાપુ, અવાજ આવે હે કઈ?
હો
તમને કઈ અવાજ આવે હે?
હવે તને તો બધો આવે છે, ઢడ్ડો ભગી ગયો તારો હવે.
લા એવું નહીં બાપુ, ઘોડાનો અવાજ આવે હે.
તો તો દોડો તો ને કાંઈ બન્યું હે.
તો અડધો નક મર્યા ઓવા નકા જ્યા ટીમલા ને ફીમલા કઈ નહીં મર.
દોડો, હા દોડો.